તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 16/7/2025 ને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં કિલો નંબર 1થી હાલ 28 તરફ હાલ કરેલ છે ને હાલ હરાજીનું કામકાજ પણ જોઈ લ્યો, એકના પિલોરેથી ચાલુ થઈ ગયું છે 9-10માં છાપરામાં. તો જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ અત્યારે 3-4ના પિલોરે પહોંચી ગયું છે. તો ચાલો હવે આજના બજાર ભાવ જાણીએ, લસણમાં કેવા બજાર ખુલ્યા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને જોવા રોજે રોજના ભાવના વિડીયો મળી જશે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ લ્યો, આ દેશી માલ વેચાણો છે. જોઈ લ્યો, 941 રૂપિયામાં વેચાણો, 941 રૂપિયામાં. જોઈ લ્યો, સુપર માલો, લાડવો. જોઈ લ્યો, પડદાવાળો માલો, 941માં વેચાણું છે, 941 રૂપિયા. देखिए, अभी लड्डू माल है, देखिए पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 941 रुपये, 20 किलो का रेट। और बाजार की बात बोलूँ तो बाजार आज कल से अच्छी है, 100-150 रुपये अच्छी खुली है बाजार, काफ़ी माल बढ़िया है, 941 रुपये में। તો જોઈ શકો છો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. જોઈ લ્યો, ઝીણા મોટું બે સાથે છે, કોક ગાંઠિયો બગાડવાળો પણ આમાં ભેગો છે, બાકી પડદાવાળું લસણ છે. આનો ભાવ તમને જણાવું તો 811માં વેચાણું છે, 811 રૂપિયા 20 કિલોનો ભાવ. देखिए, अभी देसी माल है, मीडियम क्वालिटी है और छोटा बड़ा दोनों साथ में ही क्वालिटी है। देखिए आप, छोटा बड़ा दोनों साथ में ही है। ऐसा कोक दाना इसमें बिगाड़ वाला भी आ गया अभी। रेट इसका बताऊँ तो 20 किलो का रेट हुआ 811 रुपये में बिका, 20 किलो का रेट 811 रुपये 20 किलो का रेट। જોઈ લો, આ દેશી મીડિયમ ક્વોલિટી, ઝીણી ક્વોલિટી છે. જોઈ લો, 705 રૂપિયા 20 કિલોનો ભાવ થયો છે, 705 રૂપિયા. જોઈ લો, સુપર ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી છે પણ પડદાવાળું એક નંબર. देखिए, मीडियम क्वालिटी है, पर्दे वाला माल है, 705 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલ મીડિયમ ક્વોલિટીમાં જ છે, ઝીણા મોટું બે આવી રહેશે. જોઈ લ્યો, 851 રૂપિયામાં વેચાણું, પડદાવાળો માલ છે, મીડિયમ છે પણ ફૂલ પડદાવાળો. જોઈ લ્યો, 851માં વેચાણું છે, 851 રૂપિયા. तो देखिए, अभी देसी माल है, मीडियम क्वालिटी है, दोनों लड्डू टाइप मीडियम क्वालिटी दोनों साथ में है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 851 रुपये 20 किलो का रेट। सुपर क्वालिटी माल है, पर्दे वाला माल।
તો લઈ લ્યો, જોઈ લ્યો, દેશી માલ હો, લાડવો ટાઈપ છે, જોઈ લ્યો, ફૂલ લાડવો સાઈઝવાળું માલ છે, બિયારણમાં હાલે એવો માલ છે, સુપર ક્વોલિટી જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1201 રૂપિયા, 1201માં વેચાણું છે, જોઈ લ્યો, કાંઈ ઘટે ને એવો લાડવો, સુપર ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. देखिए लड्डू माल है, देसी लड्डू माल है, बियारण बड़ माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 1201 रुपये। काफ़ी बढ़िया माल है, देखिए लड्डू है, सुपर क्वालिटी। જોઈ લ્યો, આ દેશી લસણ છે, મુંડા હોય, જોઈ લ્યો, દેશી મુંડા છે, એવું બગાડવાળો કોક ગાંઠિયો જોઈ લ્યો આવો થઈ ગયો છે. 595 રૂપિયામાં વેચાણું છે, 595 રૂપિયામાં માલ સારો છે, જોઈ લ્યો. તો મુંડા છે આવો બગાડવાળો ભેગો છે, જોઈ લ્યો, 595 રૂપિયા 20 કિલોનો ભાવ થયો છે. देखिए देसी मुंडा टाइप है, देखो ऐसा है, खुली कली का माल है, बिगाड़ वाला है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 595 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો આ લાડવો માલો સુપર, જોઈ લ્યો, 1035 રૂપિયામાં વેચાણું છે, 1035 20 કિલોનો ભાવ, સુપર ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. देखिए 1035 रुपये में बिका है, 20 किलो का रेट 1035 रुपये में बिका है, काफ़ी बढ़िया माल है, लड्डू माल है। જોઈ લ્યો, આ દેશી માલો ફૂટ માલ છે, જોઈ લ્યો, કવર વગરનો માલ છે, ઝીણા મોટો બે ભેગો છે, લાઇટ કલરમાં સારું છે, કોક દાણો બગાડવાળો પણ છે, પડદો આછો છે. અને આનો ભાવની વાત કરું તો 20 કિલોનો ભાવ છે 791 રૂપિયા, 20 કિલોનો ભાવ 791માં વેચાણો છે. કોક દાણો બગાડવાળો પણ છે એમાં ભેગો, જોઈ શકો છો, ફૂટ ટાઈપ છે, જોઈ લ્યો આવું. देखिए अभी देसी माल है, बिना कवर वाला माल है और इसका रेट हुआ 20 किलो का 751 रुपये, 91 रुपये 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है, लाइट कलर में काफ़ी बढ़िया माल है, लेकिन अच्छे पर्दे वाला माल है। જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટીમાં જ છે, જોઈ લ્યો, કવરવાળો માલ, કોક દાણો બગાડમાં છે, બાકી લાઇટ કલરમાં છે જ, પીળાશ જેવું દેખાય છે. ને આનો ભાવની વાત કરું તો 20 કિલોનો ભાવ છે 811 રૂપિયા, 811માં વેચાણું છે, જોઈ લ્યો. કવર છે, આછો કવર છે, બાકી માલમાં કાંઈ ઘટે નહીં, વજનમાં સારું છે. तो देखिए ये भी देसी माल है, मीडियम क्वालिटी में है, थोड़ा सा पीलापन दिख रहा है इसमें, सफाई कम की है। 811 रुपये में बिका 20 किलो का रेट, 811। જોઈ લ્યો, આ દેશી માલ જોઈ લ્યો, ઝીણા મોટો આમાંય ભેગો જ છે, ઝીણા મોટો માલ જોઈ લ્યો, કવરવાળો ફૂલ માલ છે, જોઈ લ્યો, કવર સુપર કવર છે, જોઈ લ્યો, ગુલાબી પત્તીનો માલ છે, આવું ચોખ્ખો માલ, ચાયણો મારેલો માલ. આના ભાવની વાત કરું તો 20 કિલોનો ભાવ છે 835 રૂપિયા, 835માં વેચાણું છે, જોઈ લ્યો.
तो देखिए अभी देसी माल है, लड्डू टाइप माल है, देखिए फुल कवर वाला है, गुलाबी पत्ती वाला माल है। और इसके रेट की बात करूँ तो 20 किलो का रेट हुआ 835 रुपये, 835 रुपये में बिका 20 किलो का रेट, सुपर क्वालिटी। જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટીમાં ઝીણી ક્વોલિટી છે, જોઈ લ્યો. ઝીણા મોટું હાવ ભેગું છે, વજનમાં પણ હળવું છે હાવ. આનો ભાવ તમને જણાવું તો 681 રૂપિયામાં વેચાણું, 681 રૂપિયામાં. વજનમાં હાવ હળવું છે, થોડુંક પીળું પડવા માંડ્યું છે, જોઈ લ્યો. બાકી મીડિયમ દાણો છે, બહુ સાઈઝવાળું છે નહીં. 681 રૂપિયામાં વેચાણું છે 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी, झीनी क्वालिटी है, थोड़ा सा पीलापन हो गया है, कलर में काफ़ी डार्क है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 681 रुपये, 20 किलो का रेट, वजन में भी थोड़ा हल्का है। तो देखिए अभी देसी माल ही है, बिगाड़ हुआ है इसमें, देखिए ऐसा हो गया, बिगाड़ आ गया, अभी पीलापन भी आ गया है, बारिश में भीगा हुआ माल है ये, देखिए ऐसा पत्ती हो गया है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 665 रुपये, 20 किलो का रेट 665 रुपये में बिका है। हाल तोल हो गया है, देखिए इसका 665 रुपये में बिका है। તો જોઈ લ્યો, આ દેશી છે પણ વરસાદનું પલટેલું છે, થોડું કાળું પડી ગયું છે, જોઈ લ્યો. હવે પાંદડી 665 રૂપિયામાં વેચાણું છે, 20 કિલોનો ભાવ 665 રૂપિયા. હાલ તોલ થઈ ગયો છે, જોઈ શકો છો તમે.
તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો તમને રોજે રોજ જોવા મળી જશે. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.